હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો આપણી સવારની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 7:30 અને જો અમે અહીંયા ગેસ ઉપર પાણી મૂક્યું છે, જેમાં મેં મેથીના દાણા અને અજમો નાખ્યો છે, જે હું બ્રશ કર્યા પહેલાં પીશ, જેથી કરીને મારી થોડી જે પેટ છે, પેટની ચરબી મારે થોડી ઓછી કરવી છે. તેના માટે હું આ નુસ્ખો અજમાવું છું. હવે જોઈએ કે થોડા દિવસ પીવું અને એની અસર કેવી થાય છે. આપણે પી લીધું છે, તો હવે જો આપણે બ્રશ કરી લઈએ. બ્રશ મેં કરી લીધું છે, તો હવે જુઓ હાથમાં સાવરણી પકડી લીધી છે, કેમ કે આપણે આખા ઘરની સફાઈ કરવાની છે, કચરો વાળવાનો છે. તો ચાલો આપણે હવે કચરો વાળીએ. કચરો વાળ્યા પછી હું દૂધ પીશ. આપણે કચરો વચરો વાળી દીધો છે આખા ઘરનો અને અડધો કલાક જેવું થઈ ગયું છે જે આપણે પાણી પીધું હતું એને. તો હવે હું દૂધ પી લઈશ. મમ્મી, દૂધ આલજી ફટાફટ, હવે પી લઉં. જો આપણે પીવા માટે દૂધ લઈ લીધું છે અને સાથે મખાણા ખાવાના છે, તો મખાણા થોડા કડાઈમાં શેકી લીધા છે, જેથી કરીને ખાવામાં પોપકોર્ન જેવા લાગે. જો આખા ઘરનું આપણે પોતું મારી દીધું છે, તો હવે નાસ્તા ટાઈમ, તો હવે આપણે નાસ્તો કરવાનો છે. તો નાસ્તામાં મમ્મીએ બનાવ્યા છે વઘારેલા ભાત. અહીંયા બીટુ કાર્ટૂન જુએ છે ટીવીમાં બેઠો બેઠો અને બેઠો બેઠો નાસ્તો કરે છે. શું કરે બેટા? શું ખાય બીટુ? શું ખાય? ખીચી ખાય. ઓ મારી દીકરો ખીચી ખાય. જો અહીંયા બીટુ ખાય છે અને આપણે પણ નાસ્તો લઈ લીધો છે. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. હવે નાહી લીધું છે અને હું તડકે આવીને વહી ગઈ હું, કેમ કે થોડું ઠંડુ ઠંડુ લાગે છે. હજુ વાતાવરણમાં ઠંડી જેવો અહેસાસ થાય. આમ તો થોડા દિવસથી ઠંડી નથી લાગતી, પણ હમણાં 2-4 દિવસથી પાછી ઠંડી જેવું લાગે છે. તો અહીંયા જ બેઠા બેઠા આપણે લોશન લગાવી દઈશું, સનસ્ક્રીન લગાવી દઈશું અને ક્રેક હિલની ક્રીમ છે જે આપણે એડી ઉપર લગાવવાની છે કે આપણી એડી ના ફાટે ને એના પછી આપણે મોજા પહેરી દઈશું. એના પછી આપણે દીવાબત્તી કરીશું. તો જો હું મારા પાર્લર આવી ગઈ છું અને પહેલાં મારું પાર્લર હતું એ બીજી ગલીમાં હતું, તો ત્યાંથી મેં ચેન્જ કરીને આ બીજી દુકાન લીધી છે. તો આ દુકાન છે એ થોડી નાની છે પેલી દુકાન કરતાં અને આજે પહેલો દિવસ છે તો થોડું અગવડ પણ ફીલ થાય, થોડું આમ ઓકવર્ડ જેવું લાગે છે, પણ ધીરે ધીરે સેટ થઈ જશે. તો તમને હું મારું નાનકડું પાર્લર દેખાડું. જો અહીંયા બે કાચ લગાવ્યા છે, અહીંયા એક ચેર છે અને એક ચેર હજુ હવે લાવી છે. અને આ છે મારું એક નાનકડું પાર્લર. અત્યારે વાગ્યા છે 3:15. તો આમ તો હું રોજ આવું તો જ્યારે ગરાગ હોય ત્યારે ગરાગનું કામ કરું છું પાર્લરમાં અને ગરાગ ના હોય ત્યારે હું વાંચવાનું કામ કરું છું. તો આજે મારે પાર્લર ચેન્જ કર્યું હતું, જેથી કરીને ખૂબ જ કામ હતું, આમથી આમ, આમથી આમ, તો છેવટે હવે કામ બધું પતી ગયું છે અને હજુ આમ તો બાકી છે. અહીંયા જો નીચે જે ટાઇલ્સ છે એ ખરાબ થઈ ગયેલી છે, તો અહીંયા મારે કાર્પેટ લગાવવાની છે, તો ધીરે ધીરે કાર્પેટ લગાવીશું. અને થોડા પાર્લરના બોર્ડ છપાવવા આપ્યા છે, તો એ જ્યારે બનીને આવશે ત્યારે આપણે લગાવીશું. તો હવે આટલું કામ બાકી છે, બાકી બધું થઈ ગયું છે. અને બપોર સુધી જે ગ્રાહક હતા એ પણ આવીને ગયા છે. તો અત્યારે હું ફ્રી બેઠી છું, તો વિચારું કે થોડું વાંચી લઉં, કેમ કે હવે થોડા જ ટાઈમમાં મારી પરીક્ષા આવવાની છે. તો હું પાર્લર સાથે સાથે ભણવાનું પણ કામ કરું છું. મેં એમએ બીએડ કરેલું છે, તો હું ગવર્મેન્ટ જોબની પણ તૈયારી કરું છું. તો જો અત્યારે મેં ચોપડી લીધી છે હાથમાં, જે મારી જે એક્ઝામ આવવાની છે એની બુક છે. તો જો હું અત્યારે અહીંયા બેઠી બેઠી વાંચી રહી છું. તો હવે આપણે થોડી વાર વાંચી લઈએ. અત્યારે વાગ્યા છે 5:45 અને વાંચવાનું તો ક્યારનું પતી ગયું હતું અને એના પછી થોડા કસ્ટમર આવ્યા હતા હેર કટિંગ માટે, તો એ હેર કટિંગ કર્યા. કે હાય ફ્રેન્ડ, હેલો, કેમ છો?
હેલો,
મજામાં? હું બિટ્ટુ.
બીટુ.
હા, બિટ્ટુ છે. આ મમ્મી છે.
મમ્મી છે.
આ બિટ્ટુની મમ્મી છે. જો ફ્રેન્ડ, હવે જમવાનો સમય થઈ ગયો છે અને હું પાર્લરથી ઘરે પણ આવી ગઈ છું. તો હવે જમવાનું બનાવવાનું છે. તો જમવામાં ટમાટાની સબ્જી બનાવવાની છે, એના માટે કરીને હું લસણ ફોલું છું. હા બેટા, હા બેટા, હા બેટા, હા બેટા. અને મારી મમ્મી બનાવે છે રોટલી. તો ફટાફટ આપણે સબ્જી બનાવી દઈએ. સબ્જી બનાવી છે ને?
Bye bye.
હા, બાય બાય. ચલો બાય બાય. જો સબ્જી આપણી બને છે. અને રોટલી પણ ચાલુ છે. ફૂલ ગેસ રાખું ને? બીટુને અહીંયા જમવાનું આપી દીધું એ. અને જો અહીંયા હવે કાર્ટૂન કરવું પડશે. કાર્ટૂન જોતો જોતો એ ખાશે, તો પહેલાં એને કાર્ટૂન કરી દઈએ, જેથી કરીને ખાઈ લે ફટાફટ. અને વધારે કાર્ટૂન જોતો નહીં એ, પણ થોડી વાર ખાય એટલે 5 મિનિટ રાખવું પડે એ પણ ટીવીમાં. જો હવે જમવાનું તૈયાર થઈ ગયું હોય તો હવે ફટાફટ જમી લઈએ. તો જમવામાં ટમાટારની સબ્જી છે, મસ્ત ચટણી બનાવી છે, બે ખીચિયા શેક્યા છે, રોટલી છે. મમ્મી નમકીન નહીં લાવ્યું? તો નમકીન હું લઈને આવું. નમકીન તો થઈ રહ્યું એ તીસ લાવારું એ થોડું કે. જો જમવાનું પતી ગયું છે અને કેમ આ રોવે બીટુ? જો જમવાનું પતી ગયું છે તો હવે આપણે પથારી કરવાની છે અને વાસણ પણ ધોવાના છે. તો પહેલાં ફટાફટ ખાટલા લાવી દઈએ અને પથારી કરી દઈએ. તો બેટા શું હે? ચલો આપણે પથારી કરવાની હે ને, રાલા લાવવાના, રાલા લાવવાના. ચલો ચલો રાલા લેવા જાઓ.
મમ્મી તો આવવા દે. ઉભો રે, લાઈટ કરવા દે. ઉભો રે, મમ્મી આપે, મમ્મી આપે. એ નહીં લેવાનું, એ બેટા નીકળી જાય. હમણાં નાની મારે કરી બેટા. ઉભો રે, હું આપું. ચલો લઈ મામાનું એ, મામાના રૂમમાં. ક્યાં જવાનું હે? મામાના રૂમમાં. ચલો, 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 મમ્મી આવે. અંદર લાઈટ નહીં હે બેટા. અહીંયા નહીં ફેંકવાનું. અહીંયા કેમ ફેંક્યું? હા. ઉભો રે, હું લાઈટ કરું. ચલો, હવે બીજું લઈને આવો. ચલ, આના, હા, આ હોય ને ફેંકી દીધું એ. લાઈટ બીજું લઈને આવો. હેટ. ચલો, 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 ચલો. લે, બીજું લો હવે. એ નાનીનું એ. કોનું એ? કોનું એ બેટા? નાનીનું એ. ચલો ફટાફટ, મમ્મી આવે. મત કર, મામા કહેવાનું બેટા. નાની ગોદલું નહીં લાવ્યું? એ હા, વીટુનું મમ્મીનું. પાછું કેમ લઈને આવ્યો? પાછું કેમ લઈને આવ્યો? જ્યાં મૂકી આવ. હેડ. ધીમે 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 મૂકી દો. બસ, મૂકી દે, મૂકી દે, મૂક. છાપ કરાવ. લે બીટુ, જલ્દી આવજે, ગંદુ ગંદુ થઈ જાય. હા, મારા દીકો એ. જલ્દી આ, જલ્દી આ. આયો, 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 આયો. એ આયો, એ આયો. આ જલ્દી આ. આ, પકડ્યો. નો જ આવ્યું, મારી દીકરા નો જ આવ્યું. બીટુ કે નો જ આવ્યું. બચ બચ. ખીચી કલ્પી મમ્મી. તો પથારી પણ થઈ ગઈ છે, મમ્મીને વાસણ પણ ધોવડાવી દીધા છે અને અત્યારે વાગ્યા છે 9:30. તો હવે આપણે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીશું. તો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એમ જ સપોર્ટ કરતા રહેજો.